આ 14 પાર્સલ, જેમાંથી કેનેડામાંથી 3 મોકલવામાં આવ્યા છે. આ કેનેડા બાકટશેલા, મોડેસ્ટો, મિસિસિયાગો સ્ટેટમાંથી મોકલવામાં આવે છે. થાઈલેન્ડમાં બેંકોકમાંથી મોકલવામાં આવે છે. યુએસમાં કોલોરેડો, હાર્બર બંડ, નિયાગ્રા ફોલ્સ, સેન્ટા ક્લાટા સ્ટેટમાંથી મોકલવામાં આવે છે. અહીંયા જો 14 પાર્સલ્સનો અલગ અલગ એડ્રેસ ઉપર મોકલવાનો હતો, જેમાં 5 Ahmedabad નો એડ્રેસ છે, 3 ગાંધીનગરનો છે, 3 સુરતનો છે, એક વાપીનો છે અને એક પાલનપુરનો છે. તમામ જગ્યાઓ પર અમારી ટીમ અત્યારે ચેક કરી રહી છે. પ્રાઇમા ફેસી આ તમામ એડ્રેસ ફેક છે. આ લોકો અત્યારે બધા સાયબર, ડાર્ક વેબ અને વોઇસ કોલ અથવા વર્ચ્યુઅલ નંબરથી બધા માહિતી આપલે કરતા હતા. એની પણ એનાલિસિસ ચાલુ છે અને જો ભૂતકાળમાં પકડાઈ ચૂક્યા છે સેમ એમઓમાં, એનો પણ ક્રાઇમ બ્રાન્ચમાં અત્યારે પૂછપરછ ચાલુ છે. ધન્યવાદ.
સર, અગાઉ વંદિત પટેલ સહિતના લોકો પકડાયા હતા. એ લોકોની ગેંગ છે કે પછી અન્ય કોઈ લોકો છે કે નવા કોઈ પેડલરો છે કે એ લોકોએ આખું આ નેટવર્ક ચાલુ કર્યું છે એવું કહી શકાય?
હું આપનો પહેલાં કીધું હતું કે જો ભૂતકાળમાં પકડાઈ ચૂક્યા છે એની પણ પૂછપરછ ચાલુ છે અને એને પણ અમારા મોબાઈલ ફોરેન્સિક્સ મારફતે પણ કે કદાચ એને કોઈ નયા નંબર ચાલુ કર્યા હોય અને આ જો અમે વર્ચ્યુઅલ નંબર મળ્યા છે એનો પણ અમે અત્યારે એનાલિસિસ કરી રહ્યા છે, ક્યોંકિ એનડીપીએસ એક્ટમાં બિના કોઈ સબૂત ના હોય તો અમે કોઈ એના આધારે અટક નહીં કરી શકે શંકાની આધારે.
તો સ્કેનિંગમાં આ પાર્સલો ના આવે તે માટે કેવી રીતે પાર્સલો પેક કરવામાં આવતા હતા?
પાર્સલ ત્યાંથી મોકલે છે. ઘણી સ્ટેટ્સમાં જૈસે અગર કેનાબી જો ગાંજા કહીએ છીએ, આ હાઇબ્રિડ ગાંજા ત્યાં લીગલાઇઝ નથી, પર જેટલા બી ત્રણો સ્ટેટ છે ત્યાં નોર્મલ ગાંજા લીગલાઇઝ છે, તો ત્યાંથી મોકલવામાં કોઈને પ્રોબ્લેમ નથી. પણ અહીંયા કસ્ટમ વિભાગ પણ ચકાસણી કરી રહ્યા છે, એને પણ માહિતી હતી અને ક્રાઇમ બ્રાન્ચ પણ કરી રહ્યા છે અને પોસ્ટ ઓફિસ પણ કરી રહ્યા છે. તો આ લોકો બહુ હોશિયાર છે. ગઈ વખતે બુક્સમાં હોલ બનાવીને અને એમાં મોકલતા હતા. આ વખતે ટોયસ છે, લેડીઝ ગાર્મેન્ટ્સ છે અને એર પ્યુરિફાયર છે, એમાં કન્સીલ કરીને મોકલે છે.
અંદાજિત કેટલા રૂપિયાનો મુદ્દામાલ છે? અંદાજિત કેટલા રૂપિયાનો મુદ્દામાલ પકડાયો?
1 કરોડ 12 લાખનો મુદ્દામાલ છે.
કઈ રીતે સાહેબ, હવે તપાસ હાથ ધરાશે.
કે કોણ કોણ એના પાછળ છે, ક્યાં ક્યાં જાય છે, કોણ કોણ રિસીવર્સ છે અને આ જો પેડલર છે એના સંપર્કમાં કોણ કોણ છે, એની આગળની તપાસ ચાલુ.
Ahmedabad કનેક્શન બી બહાર આવ્યું છે સર? Ahmedabad કનેક્શન.
Ahmedabad નો એડ્રેસ છે 5, અમે ચકાસણી કરી રહ્યા છે, Ahmedabad નો હશે.
એટલે Ahmedabad માં કેટલા પેડલરના કોન્ટેક્ટમાં હતા, કોને મોકલવાનો હતો?
અત્યારે આ વર્ચ્યુઅલ નંબર જો છે એની અમે ડિટેલ્સ કંપની પાસેથી માંગી છે, એના પણ અમે એનાલાઇઝ કરી રહ્યા છે અને એમાં જો બી સંડોવાયેલા હશે એની પણ ધરપકડ કરવામાં આવશે.
એડ્રેસ બધે બધા ફેક છે તો કેવી રીતે પહોંચ્યા અથવા ત્યાં પહોંચ્યા બાદ અગાઉ એ એડ્રેસ ઉપર કોઈ પાર્સલ આવ્યા છે કે કેમ?
ફેડરેક્સની વેબસાઇટ પર ડિલિવરી બોયનો નંબર હોય છે, આ લોકો એનો સંપર્ક કરી નાખે છે જેને એનો હોય કે ભાઈ હું આ એડ્રેસ પર અત્યારે નથી, તમે આ એડ્રેસ પર આપી દો. અને આ વખતે સીપી સાહેબની સૂચના છે કે જો વિક્ટિમ્સ અમે કહીએ કે જો એડિક્ટ થઈ ગયા છે તો એનો પણ અમે કાઉન્સેલિંગ કરવામાં આવશે. આ તપાસમાં જો યુથ છે, ખાસ કરીને ટાર્ગેટ યુથ છે, તો આ લોકો જો સેવન કરે છે એનો એને અમે આરોપી નથી બનાવતા, અનલેસ અન્ટિલ આ કોમર્શિયલ પેડલર તરીકે ના હોય. આ વિક્ટિમ છે એનો પણ અમે પેરેન્ટ સાથે મળીને કાઉન્સેલિંગ કરાવશું.
સાહેબ, હોટલના કે એવા કોઈ એડ્રેસ ખરા? કારણ કે અગાઉ જે સાયબર ક્રાઇમે કેસ કર્યો તેમાં સુરતની હોટલ કે અલગ અલગ જગ્યાની હોટલના રૂમ નંબર પર આ પાર્સલ જતા હતા. આજે એડ્રેસ મળે છે બધાના રેસિડન્સ કે કયા પ્રકારના?
બધા રેઝિડન્સનું છે.
Sir, Hindi.
Sir, આમાં પોસ્ટના કોઈ અધિકારી અથવા તો અન્ય કોઈ સંડોવણી એવી શંકા આપણને ખરી?
નહીં, આ લોકો આ વખતે ખૂબ સારી રીતે સપોર્ટ કરી રહ્યા છે અને હું કીધું છે કે કોઈની પણ સંડોવણી હશે એને અમે અટક કરવામાં આવશે. કલ તારીખ 31/5.
તો Ahmedabad માંથી પોસ્ટ વિભાગમાંથી જે પ્રકારે મોટી માત્રામાં ગાંજો ઝડપાઈ આવ્યો છે તેને લઈને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પીસી કરવામાં આવી અને કેવી રીતે આ આખું ઓપરેશન પાર પાડવામાં આવ્યું, કેવી રીતે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું પોસ્ટ ઓફિસમાં જઈને, કારણ કે બાતમીના આધારે જે પાર્સલ્સ મળી આવ્યા હતા તેને લઈને ક્રાઇમ બ્રાન્ચે સવિસ્તૃત જાણકારી આપી.